અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના ઉપાધ્યક્ષની રજૂઆત. ધર્માંતરણ બાબતે ઉપાધ્યક્ષ ભીખાભાઈ પટેલે વ્યક્ત કરી ચિંતા. મોરારી બાપુએ વ્યાસપીઠ ઉપરથી કરેલા નિવેદનને આપ્યું સમર્થન. મોરારી બાપુનું નિવેદન ખરેખર ચિંતાજનક બાબત, ભીખા પટેલ. શિક્ષણ વિભાગ અને રાજ્ય સરકારે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. શિક્ષકો ધર્માંતરણની પ્રવૃત્તિને વેગ આપતા હોય તો શરમજનક બાબત.
નમસ્તે. સોનગઢ ખાતે પરમ પૂજ્ય મોરારી બાપુની જે રામકથા ચાલી રહી છે, એ રામકથામાં પરમ પૂજ્ય મોરારી બાપુએ અનેકવાર જનજાતિ વિસ્તારની અંદર ચાલતા ધર્માંતરણ બાબતે ચિંતા વ્યક્ત કરી છે. વર્ષોથી ગુજરાતના આ પ્રકારના વિસ્તારની અંદર વ્યાપક પ્રમાણમાં વટાળ પ્રવૃત્તિ ચાલી રહી છે. બુદ્ધિજીવીઓ સહિત સમગ્ર ગુજરાતના ચિંતકો પણ આ બાબતે અનેકવાર ચિંતા વ્યક્ત કરી છે. પરંતુ આજે પરમ પૂજ્ય મોરારી બાપુએ જ્યારે વ્યાસપીઠ ઉપરથી એવું કહ્યું છે કે કેટલાક શિક્ષકો આ ધર્માંતરણ પ્રવૃત્તિની અંદર સંકળાયેલા છે, ત્યારે ખરેખર ખૂબ દુઃખદ છે. અમે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ વતી આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તત્કાલ નાતાથી કરીને ઉમરગામ સુધીના જે જનજાતિ વિસ્તારનો જે લાંબો પટ્ટો છે, એ તમામ પટ્ટાની શાળાઓની અંદર ચકાસણી કરવામાં આવે, ખૂબ ગહનતાથી ચકાસણી કરવામાં આવે અને વટાળ પ્રવૃત્તિ જો શિક્ષકો દ્વારા કરવામાં આવતી જણાય તો શિક્ષણ વિભાગ તાત્કાલિક આ બાબતે પગલાં ભરે એવી અમે માગણી કરી રહ્યા છીએ. પરમ પૂજ્ય મોરારી બાપુએ જો આ ચિંતા વ્યક્ત કરી જ હોય તો ચોક્કસ એની પાછળ તથ્ય હશે જ. સરકાર આ બાબતે ગંભીરતાથી આગળ વધે એ પ્રકારની અમારી લાગણી અને માગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.